રિલાયન્સ નીપ્પોન લાઇફ ઇન્શ્યોરન્સ કંપનીના ફેસ ટુ ફેસ ચેનલ વડોદરાના બ્રાંચ મેનેજર રૂપેશ સથવારા દ્વારા વડોદરાના સારાભાઈ કેમ્પસ સ્થિત ત્રણસો બે એટલાન્ટિક હાઈટ, ગેંડા સર્કલ ખાતે નિ:શુલ્ક મેડિકલ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં દરેક વયજૂથના લોકો માટે વિવિધ આરોગ્ય તપાસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. નિષ્ણાત તબીબોની ટીમ દ્વારા ઉપસ્થિત લોકોને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને ઓક્સિજન લેવલની તપાસ કરવામાં આવી હતી તેમજ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
अ, नेत्रदान के अवेयरनेस के बारे में अ, हमको थोड़ा गाइड करेंगे। और ऑलरेडी हमने क्या है कि उनके साथ में मैं पिछले पंद्रह साल से ये एक्टिविटी कर रहा हूँ बड़ौदा में। और बड़ौदा के अंदर बात करेंगे हम तो मेरे और डॉक्टर इंदुमती आई बैंक के माध्यम से मैंने करीबन पंद्रह लोगों का आई डोनेट करवाया है। मरने के बाद उनका मैं खुद उनके साथ में, उनकी टीम के साथ में जाके मैंने खुद आई डोनेट किया है। और अ, खुशी की बात यह है कि जितनी भी आई डोनेट हमने किया था।